નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3માં વિજ્ઞાન વિષયમાં પાઠ નંબર ચોથો છે દહન અને જ્યોત, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય એટલે કે ભાગ 3માં આવતા અન્ય વિષયોના સોલ્યુશન પણ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું, નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તેમાં આવશે લાકડું. બીજું છે, નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો એમાં આવશે પથ્થર. દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો આપેલ તમામ, એટલે કે હવા જોઈએ, જ્વલન બિંદુ સુધી તાપમાન જોઈએ અને બળતણ જોઈએ. ચોથું, એલપીજી દહન બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો ઝડપી દહન છે. પાંચમું, ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો એ અને સી બંને પ્રકારનું, એટલે કે ઝડપી પણ છે અને વિસ્ફોટક પણ છે. છઠ્ઠું, જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય? તો બહારના ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે. સાતમું છે, એક બળતણના 2 કિલોગ્રામ જથ્થાનું દહન કરતા 60,000 કિલોજૂલ ઉર્જા પ્રાપ્ત થાય છે, તો તે બળતણનું કેલેરી મૂલ્ય કેટલું? તો 60,000 ભાગ્યા 2 કરતા આપણને જવાબ મળશે 30,000 કિલોજૂલ પ્રતિ કિગ્રા. પ્રશ્ન નંબર બીજો છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને તેનું જ્વલન બિંદુ કહેવાય છે. સોની જ્યોતના બહારના ભાગનો ઉપયોગ ચાંદી પીગળાવવા માટે કરે છે. ત્રીજું, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. સીએનજી નું પૂરું નામ કમ્પ્રેસ નેચરલ ગેસ છે. એલપીજી નું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે. ટૂંકમાં જવાબ આપવાના છે. દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહેવાય છે. દહનના પ્રકાર ત્રણ પ્રકાર છે: ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ. ત્રીજું છે જ્વલનશીલ પદાર્થના ઉદાહરણો, તો પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે. એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓના નામ લખો. તો એસિડ વર્ષા માટે મુખ્યત્વે સલ્ફર ડાયોક્સાઇડ તથા નાઇટ્રોજન ઓક્સાઇડ વાયુઓ જવાબદાર છે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહેવામાં આવે છે. છઠ્ઠું, બળતણનું કેલેરી મૂલ્ય એટલે શું? તો 1 કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલેરી મૂલ્ય કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોથાનો એ છે, આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ તથા ઘન બળતણમાં વર્ગીકરણ કરો. વાયુ બળતણમાં સીએનજી, એલપીજી, કુદરતી વાયુ, પ્રવાહી બળતણમાં કેરોસીન, પેટ્રોલ, ઘન બળતણમાં કોલસો, લાકડું અને છાણા.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથાનો બ છે, આપેલા પદાર્થોનું દહનશીલ અને અદહનશીલ પદાર્થમાં વર્ગીકરણ કરો. દહનશીલ પદાર્થમાં આવશે પેટ્રોલ, કાગળ અને લાકડું, જ્યારે અદહનશીલ પદાર્થમાં આવશે પથ્થર, કાચ અને ખીલી. તફાવત આપવાનો છે મિત્રો. પ્રશ્ન નંબર 5માં એલપીજી અને કોલસો. એલપીજી વાયુરૂપી બળતણ છે, જ્યારે કોલસો ઘન બળતણ છે. એલપીજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે કોલસો વધુ પ્રદૂષણ ફેલાવે છે. એલપીજી દહન બાદ કોઈ અવરોધ બાકી રહેતો નથી, જ્યારે કોલસામાં દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. એલપીજી તેનું દહન સહેલાઈથી થાય છે, જ્યારે કોલસો તેનું દહન થતા વાર લાગે છે. જ્યોતનો મધ્ય ભાગ અને જ્યોતનો બહારનો ભાગ. મધ્ય ભાગના વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે, જ્યારે બહારના ભાગમાં જ્યોત ભૂરા રંગની હોય છે. અપૂર્ણ દહન થાય છે, બહારના ભાગમાં સંપૂર્ણ દહન થાય છે. જ્યોતનો મધ્ય ભાગ ગરમ હોય છે, જ્યારે જ્યોતનો બહારનો ભાગ છે તે સૌથી ગરમ હોય છે. ઓક્સિજન ઉપલબ્ધતા ઓછી હોય, અહીં ઓક્સિજનની ઉપલબ્ધતા વધુ હોય છે. ખરા ખોટા કરવાના છે, તો પેલામાં ખરું, બીજું ખોટું, ત્રીજું ખરું અને ચોથું ખોટું. પ્રશ્ન નંબર 7 છે, વૈજ્ઞાનિક કારણો લખવાના છે. હવે અહીંથી આપણે ધીમે ધીમે મિત્રો સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.